નેત્રંગ પોલીસે માહિતીના આધારે રાજપારડી જનાર ઇકો કાર અને તેનું મોટરસાયકલ લઈને પાયલોટિંગ કરનાર સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી કુલ પાંચ લાખ સાત હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નેત્રંગ પોલીસ મથકના પીએસઆઈ આર આર ગોહિલ અને સ્ટાફ તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી, ડેડિયાપાડા તરફથી એક સફેદ કલરની ઇકો ગાડીમાં બે ઇસમ દરવાજાના ફાળિયામાં તથા બોનેટમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવે છે અને રાજપારડી તરફ જનાર છે. આ ઇકો કારની આગળ એક સ્પ્લેન્ડર મોટરસાયકલ પર એક ઇસમ પાયલોટિંગમાં છે. આ માહિતીના આધારે પોલીસ વોચમાં બેઠા હતા. આ દરમિયાન નેત્રંગ રોડ તરફથી માહિતી મુજબની એક મોટરસાયકલ તથા ઇકો ગાડી આવતા તુરંત રોડ બ્લોક કરવા માટે રાહદારી વાહનો, ટ્રક, આઈસર વગેરે વાહનો વડે ટ્રાફિક જામ કરી ઇકો ગાડી તથા મોટરસાયકલને કોર્ડન કરી ત્રણ આરોપીને પકડી લીધા હતા. તેમની ઇકો ગાડીના સાઈડ ઉપરના તમામ દરવાજાના ફાળિયા તથા બોનેટમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એકસો એંસી એમએલની કુલ છસો ચોવીસ કિંમત રૂપિયા બાસઠ હજાર ચારસોનો પ્રોહિબિશન મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની હેરાફેરી કરતા પ્રવીણ ધીરસિંહ વસાવા, અજય જયસિંહભાઈ વસાવા અને નિકુંજ કેશવભાઈ વસાવા ત્રણેય સાગબારાના રહેવાસીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ઇકો ગાડી એક કિંમત રૂપિયા ચાર લાખ તથા મોટરસાયકલ એક કિંમત રૂપિયા ત્રીસ હજાર અને આરોપીની અંગઝડતીમાંથી મળેલા ત્રણ મોબાઈલ પંદર હજાર કિંમત એમ કુલ પાંચ લાખ સાત હજાર ચારસોના મુદ્દામાલ સાથે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.